Vadodara શહેરના સમા અને ખોડિયારનગર વિસ્તારમાંથી મોપેડ પર જતી મહિલાના ગળામાંથી સોનાનો અછોડો તોડીને ફરાર થઈ ગયેલા રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા શહેરના સમા અને ખોડિયારનગર વિસ્તારમાં થોડા સમય અગાઉ મહિલાના ગળામાંથી અછોડા તોડી ફરાર થઈ ગયેલ અમદાવાદનો રીઢો આરોપી મોહસિન અંસારી પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે ઊભો છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થળ ઉપર પહોંચી નંબર વગરની પ્લેટ સાથે બાઇક લઈને ઊભેલા આરોપીને શંકા જતાં જ તેને રાઉન્ડ અપ કર્યો હતો અને તેની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે સંતોષજનક અને વ્યવસ્થિત રીતે જવાબ ન આપતા તેની કડકાઈથી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેણે શહેરમાંથી અછોડા તોડ્યા હોવાની કબૂલાત કરતા પોલીસે તેની અટકાયત કરી હતી અને બાઇક પણ કબજે લીધી હતી. જો કે પ્રાથમિક તપાસમાં મોહસિન અંસારી રીઢો ગુનેગાર હોવાનું પોલીસને જાણવા મળ્યું છે. તેની અટકાયત કરીને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.